અંકલેશ્વર આમલાખાડીમાં ઠલવાયેલા મૃત માછલીના બિયારણ બહાર કાઢવામાં આવ્યું હતું. જીપીસીબીની તાકીદ બાદ નોટીફાઈડ વિભાગ દ્વારા ફાયર વિભાગની મદદ લઈ ખાડીમાંથી 15થી વધુ બેગ મૃત માછલી કાઢી હતી. કોઈક તત્વો દ્વારા ઢગલાબંધ માછલીના બિયારણ ભરેલા કોથળા ત્યાજી દેવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં 2 દિવસ પૂર્વે અજાણ્યા ઇસમો દ્વારા મીણિયા કોથળાઓ ભરી મૃત માછલીઓને આમલાખાડીમાં ઠાલવી દીધી હતી, જેને લઈ ખાડીને દૂષિત પાણીમાં ઠાલવી દેવામાં આવી હતી, જેને લઈ દૂષિત પાણીને લઈ એક તબક્કે માછલાના મોત થયું હોવાનું સામે આવી રહ્યું હતું. જોકે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરતા કોથળામાં રહેલ માછલાના બિયારણ જે મૃત હાલતમાં હતું, જે આમલાખાડીની ઉપરના તર પર વહેતી થતા ઘટના સામે આવી હતી. માછલા અને જીપીસીબી દ્વારા નોટીફાઈડ વિભાગને તાકીદ કરી ખાડીમાં જ્યાં જ્યાં માછલા મૃત પામ્યા હતા ત્યાંથી કોથળા સહિત મૃત માછલીઓ કાઢી લેવાની તાકીદ કરાતા ગતરોજ અંકલેશ્વર નોટીફાઈડ વિભાગ દ્વારા જેસીબીની મદદ લઈ ફાયર વિભાગને સાથે રાખી મૃત માછલીઓનો કોથળા બહાર કાઢી લીધા હતા. અંદાજે 15થી વધુ કોથળા ભરેલ મૃત માછલા નીકળ્યા હતા, જેને સુરક્ષિત રીતે નોટીફાઈડ દ્વારા અન્યત્ર ખસેડી પર્યાવરણની જાળવણી સાથે સાથે નિકાલ કવાયત શરૂ કરી હતી.